કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wrightanswer ની અંદર. Wrightanswer તમારા માટે ટેસ્ટ નંબર 4 લઈને આવી ગઈ છે. તમે test 1, 2 અને 3 સરસ મજાનો આપી દીધો છે. બબલુભાઈ આપણા ચિંતામાં ને ચિંતામાં ફરે છે, પણ તમે મારા બબલુભાઈ નથી, તમે ચિંતા કરવાની જરૂર નથી, તમને બધું જ આવડે છે. તમે મારા ટાઈગર છો દોસ્તો, અને ટાઈગરે ક્યારે પણ કોઈ પણ ચિંતા ના કરવાની હોય. તો નવોદય પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે 2024-25ની તૈયારી એક આપણે 18/1 દોસ્તો આપણી પરીક્ષા છે, આપણને ખબર છે. એના માટે 10 માર્ક્સનો આ વિડીયો તમારા માટે લઈને આવી ગયા છીએ. ચલો ત્યારે ઝડપથી જઈએ. એ પહેલા ખાસ દોસ્તો, નવોદયમાં પાસ થવા માટે આપણા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ અને બીજી વસ્તુ દોસ્તો, આપણા મોબાઈલમાં નવોદય પ્રવેશ પરીક્ષાની આ નવોદયની એપ હોવી જોઈએ. બંને એપ ખૂબ જ જરૂરી છે. આ એપ તો તમારા મોબાઈલમાં હશે, આ એપ ના હોય તો આ એપ ડાઉનલોડ કરી લેવાની છે. એપ ક્યાં મળશે? પ્લે સ્ટોર પર મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં પણ મળી જશે. આગળ પેન સાથે રાખવાનું ભૂલવાનું નથી. વિડીયો ગમે તો લાઈક કરવાનો છે, કમેન્ટમાં તમારે યસ સર અને તમારા કેટલા માર્ક્સ આવે લખવાનું છે. મિત્રો સાથે વિડીયો શેર કરવાનો છે. ચેનલ હજુ સુધી કોઈએ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. સમાન આકૃતિ શોધો. ચલો આની અંદર સમાન આકૃતિ તમને કઈ દેખાય છે? મને તો ક્યાં ગડબડ ગોટાળા લાગે છે. ચલો આ એક નંબર મને ડાઉટફુલ છે, એક નંબરને આપણે પછી લઈએ છીએ. જો અહીંયા નિશાની બદલાઈ જાય છે એટલે આ ના આવે, અહીંયા નીચે પણ નિશાનીઓ બદલાઈ જાય છે એટલે આ ના આવે, અહીંયા પણ સેમ પરિસ્થિતિ છે. તો મારો વિચાર સાચો પડ્યો, અહીંયા જવાબ આવશે આકૃતિ નંબર 1. ચલો ત્યારે પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. પ્રશ્ન નંબર 2 ની અંદર શું બનશે? જો અહીંયા બધું ડેન્જર ડેન્જર લાગે છે, તો બધું ગૂંચળું ગૂંચળું થઈ ગયું એવું લાગે છે. પણ તમે જુઓ અહીંયા 3 લીટા છે અને અહીંયા 3 લીટા છે, તો ભાઈ અહીંયા બી 3 લીટા છે. પણ અહીંયા જુઓ, અહીંયા થોડું ઘણું ચિત્રની અંદર ડાઉટફુલ કેસ બને છે, અહીંયા પણ નથી. આ તો જવાબ આવશે 2 નંબરની આકૃતિ. ચલો ત્યારે ઝડપથી આપણે જઈએ ત્રીજા પ્રશ્ન તરફ. ત્રીજા પ્રશ્નમાં શું આવશે? ત્રીજા પ્રશ્નમાં જુઓ, આ એક નંબર તો નથી આવતો, આ નથી બનતું, એટલે અહીંયા પણ અહીંયા ઉપર નીચે નથી એટલે આ પણ નથી આવતું. આ થોડું ઘણું આવી જાય છે, પણ અહીંયા આ નિશાની નથી બનતી, તો જવાબ સાચો બને છે 2 નંબરની આકૃતિ. ચલો ત્યારે જઈએ આગળ પ્રશ્ન નંબર 4 તરફ. ચલો આ બધું ગૂંચળું છે, આ તો ના જ આવે પાક્કું. અહીંયા ખુલ્લું છે એટલે આ પણ ના આવે, અહીંયા બધું ભેગું થઈ જાય છે એટલે આ પણ ના આવે. તો કયું આવે ભાઈ? આકૃતિ નંબર 3 આવે ભાઈ. ચલો ત્યારે પ્રશ્ન નંબર 5 તરફ. હવે અહીંયા જોઈ લઈએ. ચલો આ તો નથી, આમાં શું થાય છે? અહીંયા લીટી છે એટલે આ પણ નથી. આ થોડું ઘણું લાગે છે પણ નથી લાગતું. કેમ નથી લાગતું? કમેન્ટમાં તમે મને ખાસ દોસ્તો જણાવો કે આ કેમ નથી બનતું. અહીંયા જો આ ટચ થાય છે, અહીંયા ટચ થતું નથી. આ એક જ આકૃતિ એવી છે કે જે બેઠે બેઠી કોપી ટુ કોપી છે, તો આકૃતિમાં જવાબ આવશે 4 નંબરનો. ચલો 6 નંબરનો પ્રશ્ન તરફ ઝડપથી જઈએ. 6 નંબરના પ્રશ્નમાં અહીંયા દેખો, અહીંયા પોઝિશન બદલાઈ ગઈ છે શિંગડાની. અહીંયા એક ગોળ છે અને એક ચોરસ છે, બંને ચોરસ છે. અહીંયા સરખું છે પણ શું નથી ભાઈ, અહીંયા મૂછનો દોરો નથી, બરાબર. અહીંયા ચોથા નંબરની આકૃતિ છે, same to same copy to copy છે, તો ચોથા નંબરની આકૃતિ બનશે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 7 તરફ.
પ્રશ્ન નંબર 7માં બધામાં 3 3 સ્ટાર છે, ઓકે છે. હવે જો આની અંદર ક્રોસ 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 એટલે આ ના બને, આ બી ના બને. અહીંયા પણ જુઓ શું થાય છે, આ મને ડાઉટફુલ લાગે છે, આવી શકે છે. અહીંયા જોઈ લઈએ, ક્રોસ ક્રોસ ક્રોસ, ઓ કટોકટી છે, બંને આકૃતિઓ ક્યાંક ક્યાંક નજીક છે. હવે શું પ્રોબ્લેમ છે? આકૃતિ નંબર 3 અને આકૃતિ નંબર 4 જોઈ લઈએ. હા, જો આ પોઝિશન અહીંયા આપણે બદલાય છે. તો ચલો જોઈએ આકૃતિ નંબર 4 આપણી આ સાચી, આકૃતિ નંબર 3 સાચી બને છે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 8 તરફ. 8માં શું છે? 8માં એરા એરા એરા, બધા એરા સરખા છે. નીચેનો એરો જોઈ લઈએ, નીચેના એરા પણ સરખા. આ ઢેંટણ ઢેંટણ ઢેંટણ, હા મને મળી ગયું. તમે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો, 3 નંબરની આકૃતિ દોસ્તો સાચી છે, 1 2 અને 4 કેમ નથી એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ચલો ત્યારે 9મા નંબરની આકૃતિમાં જોઈએ. 9મા નંબરની આકૃતિ, આકૃતિ નંબર જોઈ લઈએ. ચલો આ નથી આવતું, અહીં લીટો નથી, બરાબર. અહીંયા શું નથી? અહીંયા ચોરસની અંદર આ નથી. અહીંયા સિમ્બોલ જોઈ લઈએ, અહીંયા આ નથી, તો આકૃતિ નંબર બને છે 2 નંબરની આપણી આકૃતિ સાચી દોસ્તો, જવાબ આવશે 2 નંબરની આકૃતિ. અને આજનો છેલ્લો પ્રશ્ન, નિશાની જુઓ, કોપી ટુ કોપી આ છે, હા ભાઈ છે. અહીંયા આ નથી એટલે આ તો આવશે જ નહીં. આ પણ છે અને આ પણ છે. ચલો હવે બીજું જોઈ લઈએ. અહીંયા ક્રોસ છે એટલે આ નહીં આવે. હવે આ તો ના જ છે. અહીંયા પણ ક્રોસ છે એટલે આ પણ આવશે, આ પણ આવશે. પછી આ જુઓ, હવે અહીંયા આ ઊંધું થઈ ગયું છે એટલે આ બી નહીં આવે. તો હવે આપણી જોડે ખાલી માત્ર આકૃતિ નંબર 4 રહી, તો આનો જવાબ આવશે આકૃતિ નંબર 4. ચલો ત્યારે આજના 10 માર્ક્સના વિડીયોમાં તમારે કેટલા માર્ક્સ આવ્યા તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો ભાઈઓ.